આજે રાપર નગરપાલિકાના સૌથી યુવા પ્રમુખ તરીકે કામગીરી કરતા કોઈ પણ જાત જમાડ વગર જન્મદિવસની ઉજવણી કરી હતી જેમાં રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગર્ભા માતાઓ તથા ઇન્ડોર દાખલ દર્દીઓને ફ્રૂટ તથા ગ્લુકોઝ વિતરણ કરવામાં આવ્યું હતું ઉપરાંત ગ્રામ્ય સેવા સંગઠનમાં મંદ બુદ્ધિજનોને નાસ્તો તથા કેશવ આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓની સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે સીએચસીના ડૉક્ટર રાજ ડોબરિયા

મંજીભાઈ ભાટેશરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકાના પ્રમુખના જન્મદિવસની ઉજવણી કરી હતી